નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદના આંગણે દિનેશ હોલ મધ્યે તારીખ 23 જૂનના રોજ જૈન વેપારીઓ, ઉદ્યોગપતિઓ, પ્રોફેશનલથી બનેલું આંતરરાષ્ટ્રીય ફલક પર કાર્યરત સંગઠન એવા જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જીતો દ્વારા ચાલી રહેલ વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી જૈન સમાજના વધુને વધુ લોકોને મળી શકે તે હેતુથી સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવેલ. પ્રારંભમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. બાદમાં પધારેલા સૌને જીતો અમદાવાદના ચેરમેન આશિત શાહ તેમજ કાર્યક્રમના કન્વીનર ભદ્રેશ શાહે આવકારી સ્વાગત કરેલ. જૈન સમાજમાં શિક્ષણ, આરોગ્ય, ધંધા, રોજગાર અને યુવાનોમાં ઉચ્ચ શિક્ષણનો વ્યાપ વધે તેના પરામર્શના ભાગરૂપે આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પધારેલા મહાનુભાવોને જીતો એપેક્સના ચેરમેન ગણપતરાજ ચૌધરીએ જણાવેલ કે જીતો એ 18 વર્ષમાં કરેલ પ્રગતિ દ્વારા જૈન સમાજમાં અનેરા કાર્યો થઈ રહ્યા છે. જીતોને દાતાઓની કોઈ કમી નથી. આજ સુધી જીતોના ચેરમેન તથા દાતાઓ મોટાભાગે અમદાવાદના ચેપ્ટરના છે, જ્યારે લાભ લેવામાં અમદાવાદ સૌથી પાછળ છે. શ્રમણ આરોગ્યમ યોજનાના ચેરમેન અને રત્નમણી ગ્રુપના પ્રકાશભાઈ સંઘવીએ જણાવેલ કે જીતો દ્વારા શાસનના શ્રમણ શ્રમણી ભગવંતોની અનેરી સેવા કરવામાં આવે છે અને જીતો દ્વારા મળતા લાભો દરેકે લેવા જરૂરી છે. આ માટે જૈન હોવું જરૂરી છે, તે માટે જીતોના સભ્ય પણ હોવું જરૂરી નથી, જેથી દરેક જૈન પરિવારે જોડાવવું જોઈએ. અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય કૌશિકભાઈ જૈન આદિએ જણાવેલ કે જીતો દ્વારા જૈન શાસનના જે અદ્ભુત કાર્યો થાય છે તે અનુમોદનીય છે. જૈન સમાજે પંથ કે સંપ્રદાયની ભેદભાવ ભૂલી એક થઈ આનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ અને જીતો દ્વારા થયેલા કાર્યોને આવકારેલ. અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ અને ધારાસભ્ય અમિતભાઈ શાહે આ પ્રસંગે જણાવેલ કે જૈનોને વ્યાજ વગરની લોન સારી બાબત છે, પરંતુ સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં છે, તેનો લાભ લેવો જોઈએ. અમદાવાદમાં મોટાભાગની શૈક્ષણિક સંસ્થાઓ જૈનો દ્વારા ઊભી કરાયેલી છે, તેવી જ રીતે સુંદર હોસ્પિટલનું નિર્માણ કરવું જોઈએ. વિવિધ મહાનુભાવો દ્વારા જીતો દ્વારા સમસ્ત જૈન સમાજના ઉત્કર્ષ માટે યોજાઈ રહેલા વિવિધ પ્રોજેક્ટ જેવા કે વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વ્યાજ વગરની લોન, જીતો જોબ, જૈન યુવા સ્ટાર્ટઅપ, જીતો હોસ્ટેલ, મહાત્માઓની વૈયાવચ્ચ વગેરે જીતો દ્વારા યોજાઈ રહેલી વિવિધ આયોજનોની માહિતી જૈન સમાજના અગ્રણીઓને અપાઈ.
જીતોના ચેરમેન આશિષ શાહે આંકડાકીય માહિતી આપતા જણાવેલ કે જીતોને દાતાઓ દ્વારા અનેરું દાન અપાઈ રહ્યું છે, જેના વપરાશ વિશે માર્ગદર્શન આપેલ અને તેમણે જણાવ્યું કે જીતો દ્વારા 300 જેટલા આઈપીએસ તેમજ આઈએએસ તૈયાર કરવામાં તેમજ 300 જેટલા જીપીએસસીમાં જૈનોને જોડાવા અનેરો પ્રયાસ થયેલ છે. આ પાવન અવસરે વિવિધ જૈન સંસ્થાના પદાધિકારીઓ તેમજ અમદાવાદના તમામ સંઘોના ટ્રસ્ટીવર્યો તથા જૈન શ્રેષ્ઠીઓ, ઉદ્યોગકારો, શિક્ષણવિદો અને યુવાઓ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવેલ. આ પ્રસંગે પધારેલા સૌને જીતો અમદાવાદ ચેપ્ટરના વાઇસ ચેરમેન ઋષભ પટેલ તથા કન્વીનર અને મહાસંઘના અગ્રણી ભદ્રેશભાઈ શાહ આદિએ આવકારી સૌને જીતોના કાર્યક્રમમાં જોડાવા પ્રેરણા કરેલ. આભાર વિધિ જીતોના ચીફ સેક્રેટરી પ્રવેશ મહેતાએ શબ્દો દ્વારા આભાર વિધિ કરી સૌને ધન્યવાદ આપેલ. સૌએ સાથે મળી ભોજનનો લાભ લીધેલ. જીતો અમદાવાદ ચેપ્ટરના ચેરમેન આશિષ શાહે આ પ્રસંગે જણાવ્યું કે
જીતો દ્વારા આજે અમદાવાદના ચારેય ફિરકાના પદાધિકારીઓ, દરેક સંઘોના પદાધિકારીઓ અને ભામાશાઓની આ એક મિટિંગનું આયોજન કરેલું હતું. આ મિટિંગનું આયોજન કરવા પાછળનો ઉદ્દેશ્ય એ હતો કે જીતો દ્વારા સમાજલક્ષી એટલી બધી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ, પણ સમાજ સુધીના પ્રવૃત્તિઓ પહોંચતી નથી. ભામાશાઓ પૈસા આપતા હતા, અમે એક્ટિવિટી કરતા હતા, પણ અમદાવાદ સિવાય, અમદાવાદની બહાર, ભારતભરમાં આ બધી એક્ટિવિટીનો ઘણો લાભ લેવાતો હતો. અહીંયા લાભ લેવાતો હતો પણ ઓછો લેવાતો હતો. આ લાભ વધુને વધુ લેવાય એમાં એજ્યુકેશન, શ્રમણ આરોગ્ય એટલે મહારાજ સાહેબનું સાધુ વ્યાવસ, જીતો જોબ્સ, જીતો સ્પોર્ટ્સ, જીતો હોસ્ટેલ, જીતો એજ્યુકેશન લોન, જીતો સેન્ટર ફોર એટમેન્ટ, આવી અનેક પ્રકારની અમારી પ્રવૃત્તિઓનો લોકો સુધી લાભ પહોંચે એના માટે થઈને અમે આજે અમદાવાદના ચારેય ફિરકાના લોકોને અહીંયા આગળ એકત્રિત કર્યા હતા. જીતો કાયમ માટે કહે છે કે જીતો એ ફક્ત જૈનોની સંસ્થા છે. અમે ક્યારેય કોઈ અલગ અલગ કોઈ પંથ કે એમાં ડિસ્કશનમાં માનતા નથી અને એના ભાગરૂપે આજે ચારેય ફિરકાના લોકો અહીંયા પધાર્યા અને લોકોને ખૂબ અવેરનેસ મળી. આજના પ્રસંગમાં શ્રી ગણપતજી જીતોના એપેક્સ કમિટીના ચેરમેન, અહીંયા આગળ માનનીય મેયર શ્રી અમિતભાઈ, શહેર પ્રમુખ અને કૌશિકભાઈ ધારાસભ્ય, આ બધા પધાર્યા હતા અને એમને બી લોકોને ખૂબ આવકાર્યા હતા. આ આવકાર સાથે અહીંયા આગળ લગભગ આજના આયોજનમાં 800થી વધુ લોકોએ ભાગ લીધો હતો અને સર્વનો આભાર માનીએ છીએ.